સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા 10 લાખ રૂપિયાની લાંચ માંગવા મામલે એકની એસીબીએ ધરપકડ કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે કોર્પોરેટર વિપુલ સુહાગિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો. તો કોર્પોરેટર તરફે આપ નેતા અને એડવોકેટ ગોપાલ ઇટાલિયાએ કોર્ટમાં દલીલો કરી હતી. surat મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતુ કાછડિયા વિરુદ્ધ રૂપિયા 10 લાખની લાંચની ફરિયાદ પેન પાર્કના કોન્ટ્રાક્ટર દ્વારા એસીબીમાં કરાતા એસીબીએ આપ કોર્પોરેટર વિરુદ્ધની ફરિયાદની તપાસ કરી હતી અને કોન્ટ્રાક્ટર દ્વારા રજૂ કરેલા સીસીટીવી તથા ઓડિયો ક્લિપની એફએસએલ કરાતા ક્લિપ સાચી હોવાનું સામે આવ્યા હતા, જેને બાદ એસીબી દ્વારા ફરિયાદ દાખલ કરી આમ આદમી પાર્ટીના બેમાંથી એક કોર્પોરેટર વિપુલ સુહાગિયાની રાત્રે ધરપકડ કરાઈ હતી, જ્યારે જીતુ કાછડિયા ભાગી છૂટ્યો હતો. એસીબી દ્વારા આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાને કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં એસીબીએ રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટમાં આપના રાષ્ટ્રીય નેતા એડવોકેટ ગોપાલ ઇટાલિયાએ રજૂઆતને લઈને રિમાન્ડ ના મંજૂર કરી કોર્ટે કોર્પોરેટર વિપુલ સુહાગિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપતો હુકમ કર્યો હતો. સાથે કોર્ટે પોલીસ પાસે ખુલાસો પણ માંગ્યો છે.
ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે. ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે. અમે એસીબીની સાથે છીએ, પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો, ઉપજાવી કાઢેલો અને રાજકીય રીતે બદ ઇરાદા પ્રેરિત કેસ છે. અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો, પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા. સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનની શ્રી વિલાસભાઈ પાટીલ અને હું, અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે, કેવી રીતે ખોટો છે, કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે, કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે. એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે, એસીબીએ 5 દિવસના રિમાન્ડ માગ્યા હતા, પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી. રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત એસીબીનો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ. આ સૌથી મોટી પહેલી સફળતા કહો કે ન્યાયની જીત કહી શકાય. ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી હતી, એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને. કોર્ટે 10 દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરીને આવ્યા છો. એ દર્શાવે છે કે જે કાંઈ કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને, જીતુભાઈને ફસાવવાનું કામ કર્યું છે. આજે પહેલા દિવસથી તે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકીય રીતે દ્વેષથી કરેલી એફઆઈઆરનો અને ન્યાય મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
હાલ તો આપના કોર્પોરેટરો વિરુદ્ધ 10 લાખની લાંચની માંગણીની ફરિયાદ કરાઈ હોય, જેને લઈને શહેરભરમાં રાજકારણ ગરમાટો જોવા મળી રહ્યો છે. Bureau report, G 24 news.